ગણતંત્ર દિન નિમિત્તે અબાબિલ યુથ ફાઉન્ડેશન દ્વારા તથા ગોતરી હોસ્પિટલ બ્લડ બેન્ક સાથે રાખીને રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં આશરે દોઢસો યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે અગોડા વિધાનસભાના ધારાસભ્ય ચેતન્ય દેસાઈ નગરસેવક સ્મિત પટેલ વોર્ડ નંબર દસના પ્રમુખ ભાજપા લઘુમતી સેલ અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને આશરે દોઢસો યુનિટ જેટલું રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું નિમિત્તે આપણા દ્વારા રક્તદાન આયોજન કરવામાં આવ્યું છે કેટલું કેટલા એકત્ર કરવામાં છે અલહમદુલિલ્લા આજ રોજ કાર યંગ સર્કલના સહયોગથી અબાબીલ યુથ ફાઉન્ડેશન દ્વારા છવ્વીસમી જાન્યુઆરીના રોજ બ્લડ બ્લડ ડોનેશનનો કેમ્પ રાખેલો છે જેમાં હાલ નવ વાગે ચાલુ કર્યો તો અત્યાર સુધી સો યુનિટ થઈ ગયા છે ને હજુ બી અમારો ટાર્ગેટ બસો યુનિટનો છે હજુ રક્તદાન અમારું ચાલુ છે કેટલા વર્ષોથી આયોજન છે અમે બે હજાર સત્તરથી અમારું આ બ્લડ ડોનેશનનું કામ ચાલુ છે અલહમદુલ્લા અમે ઘણા લોકોને જ્યારે જ્યારે બ્લડની જરૂર પડી છે ત્યારે ત્યારે અમે એમને બ્લડની સવલત કરી આપી છે અત્યારે અમે બે હજાર ચોવીસના અમારા આંકડાની અંદર ચારસો સાહીઠ જેવા પેશન્ટને અમે નવસો પિસ્તાલીસ જેવા યુનિટ અલમદુલ્લા અમે એમને અપાઈ ચૂક્યા છીએ હા એ અમારી કેમ્પની મુલાકાતમાં આવ્યા હતા એ બી સંતોષ થાય કે તમે એક સારું કામ કરી રહ્યા છો માનવતાની રીતે કે તમે આવું જ કામ કરતા રહીશો જેથી કોઈની જિંદગી બચી શકે કોઈને કામ લાગી શકે એ રીતના અમને આશ્વાસન આપીને લઈએ રક્તની જરૂરત પડે તમારો સંપર્ક હા કોઈને રક્તની જરૂર પડે તો અમારી ટીમ છે અમારી ટીમમાં મેં પોતે સાજીદ પટેલ અમારું અબાભિયુક્ત ફાઉન્ડેશનમાં મેં સાજીદ પટેલ અમારા એઝતભાઈ મલિક અમારા જાવેદભાઈ મકરાની અમારે ઇમરાનભાઈ પટેલ અમારા નજરુભાઈ દિવાન અમારો કોનો બી તમે સંપર્ક કરો ઇન્શાલ્લા તમને ચોવીસ કલાકમાં ગમે ત્યારે બી તમને બ્લડની જરૂર પડે તો ઇન્શાલા એ સગવડ તમને કરી આપવામાં આવશે આજે છોતેરમાં ગણતંત્ર દિવસના નિમિત્તે ઝુલફિકર ફ્રેન્ચ ગ્રુપ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો છે સ્થળ રાખ્યું છે એ લોકોએ જમઝમ ટાવરની પાસે લગભગ દર વર્ષે આથી આસપાસ જ કરતા હોય છે અને ખૂબ સારી કામગીરી છે પાંચ વર્ષ પાંચ વરસથી કરી રહ્યા છે છઠ્ઠું વરસ છે એમનું અને એમનો ધ્યેય એવો હોય છે કે બ્લડ ડોનેશન કરી જે ડોનેશનમાં આવે બ્લડ એ ગવર્મેન્ટના હોસ્પિટલ્સમાં આપતા હોય છે એટલે ગવર્મેન્ટના હોસ્પિટલ્સને પણ મદદરૂપ રહે અને ખૂબ સારી કામગીરી કરે છે દર વર્ષે કરતા હોય છે એટલે એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને એમનો જે મેઇન મોટો છે ડોનેટ બ્લડ સેવ લાઈફ એ દરેકે દરેક જણ એ પ્રકારનું જ ઈચ્છા કરીને આપ નહીં માનો તો સવારના હમણાં બે કલાકમાં સિત્તેરથી વધુ લોકો બ્લડ ડોનેટ કરીને ગયા છે અને સાંજના પાંચ વાગ્યા સુધી એમનું ડોનેશનનું કેમ્પ ચાલશે એટલે સરકારી દવાખાનાઓમાં અને એમના જે દવાખાના છે એની અંદર ખૂબ જ સારી એમને મદદ કરી એવું સ્થાપિત થાય છે આભાર